આ જીવ તલબલ થાય તો હુધી તને ના ભાળું, જગત પારવા મથી રી તું આ ભલે અડાડું.
મિત્રો, આ આંખો વગરના છોકરાનો આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, આ છોકરાને ભગવાને આંખો નથી આપી, પરંતુ તેને અવાજ એટલો સુંદર આપ્યો છે કે તેને બધા લોકો વાહ વાહ કરી રહ્યા છે. મિત્રો, તેના વિડીયો સોશિયલ મીડિયા પર અવારનવાર વાયરલ થતા રહે છે. જેને આ ભગવાને આંખો નથી આપી, પરંતુ તે એટલું સુંદર ગીત ગાય છે કે તમે પણ એની આખું ગીત સાંભળશો, તમે પણ વાહ વાહ કરશો. મિત્રો, તેનો અમે આખો વિડીયો પાછળ આપ્યો છે, તો વિડીયો પૂરો જોજો અને આ છોકરાનો અવાજ ગમે તો વધારે વધારે શેર કરજો અને કમેન્ટ કરજો કે આ છોકરાનો અવાજ કેવો છે. જેથી મિત્રો, આ છોકરાને આગળ જતા કલાકારમાં એક સારું ગીત ગવડાવવામાં આવે તેવી ભગવાનને પ્રાર્થના કરી અને કમેન્ટ કરજો. મિત્રો, અમે આ વિડીયો તમને પૂરો પાછળ બતાવીશું, તો વિડીયો પૂરો જોવા વિનંતી છે. જુઓ આ વિડીયો.
આ જીવ તલબલ થાય તો હુધી તને ના ભાળું, જગત પારવા મથી રી તું આ ભલે અડાડું. જીવ તલબલ થાય તો હુધી તને ના ભાળું, જગત પાડવા મથી રી તું ટોચમાં બેહાડું. તારું તપતું ધર્મ ભીમન ને પોખો ના આવા દે, જુગો જુગના ચોપડા તું તારી હથેળી રાખે. હા, મારી નાભીને તારો નેણ વળી વળી તારા હોમું તાકે.